બીજી તરફ વાત કરવામાં આવે નડિયાદની, તો તાલુકાના ઉતરસંડાથી ચકલાસી સુધીનો રોડ બનતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. ગ્રામજનોએ મુખ્યમંત્રીનો આભાર માન્યો. ગ્રામજન રઘુભાઈ ભરવાડે જણાવ્યું કે વર્ષો બાદ આ રોડ બન્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં રોડ માટે કોઈ કામગીરી કરવામાં નહોતી આવતી. તંત્રના પેટનું પાણી પણ હલતું નહોતું. જોકે મુખ્યમંત્રી અહીંયા આવવાના હોય આ રોડ રાતોરાત બની ગયો છે.
આ રોડ તો સાહેબ બધા વિલંબમાં થતો સાહેબ, છેલ્લા પંદર પંદર સત્તર વર્ષથી સાહેબ. કોઈ લોકો બહારના કે અહીંના સ્થાનિક લોકો કોઈ આબા જવા તૈયાર નતા, સમજી લો અહીંયા. તો જેથી કરી અહીંયા સમૂહ લગ્ન હતા એક સાહેબ દીકરા ચકલાસી ગામમાં, અને સીએમનું આગમન હતું એટલે આ રોડ બન્યો. બાકી તો હેતુ સાહેબ આ રોડને કોઈ ખબર નથી ક્યારે બનવાનો હતો એ. બાકી તકલીફ તો બધી બધાને હતી, વાહનોવાળા, ટુ વ્હીલવાળા, ફોર વ્હીલવાળા, પગપાળા સાહેબ જવાય એવું રસ્તા પર નહોતું, સમજી લો. સીએમ સાહેબના આવવાથી આ રોડ બની ગયો, સાહેબને ધન્યવાદ આપું છું.